જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અહીંયા છે ને માપમાં એક કપ કાજુ છે, એક કપ કાજુ લીધા છે. કાજુને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસવાના છે મિક્સર જારમાં. એક કન્ટિન્યુ નહીં પીસવાનું, નહીં તો એમાંથી ઓઇલ રિલીઝ થશે, તેલ છૂટવા માંડશે. તો આવી રીતે પીસાઈ જાય પછી આપણે એને ચાળણીથી ચાળી લેવાનું છે, કારણ કે એમાં ક્રમ્સ હોય છે, રવા રવા જેવું છે. આપણે ફાઇન પાવડર જોઈએ છે કાજુનો. મેં કાજુ કતરીનો વીડિયો આપ સાથે પહેલાં શેર કર્યો છે, તો એમાં આપણે તપકીર એટલે આરારોટનો ઉપયોગ કર્યો હતો. આજે આપણે કોઈ બી બીજી વસ્તુ આમાં નથી પધરાવવાની, નહીં આરારોટ કે નહીં મેંદો, કાંઈ નહીં. ખાલી કાજુનો ભૂકો, કાજુ અને સાકર બે જ વસ્તુનો ઉપયોગ કરીને આપણે કાજુ કતરી સિદ્ધ કરવાની છે. તો આ જે ક્રમ્સ નીકળ્યા હોય એને ફરીથી પીસાય તો પીસી લેવાના, નહીં તો એને બીજી કોઈ સામગ્રીમાં યુઝ કરી લેવાનો. હવે જેટલો કાજુનો ભૂકો હોય એનાથી અડધી સાકર અને એને એટલું જ દૂધ આમાં લઈ લેવાનું છે અને એને પહેલાં નીચે જ રાખીને એને સરખું મિક્સ કરી લેવાનું છે અને પછી એને ગેસ પર મૂકવાનું છે. તો હવે ગેસ ઉપર મૂક્યા પછી ગેસની આંચ ધીમી રાખવાની અને જેમ જેમ સાકર ઓગળશે તેમ મિશ્રણ ઢીલું થશે. તો કાજુ કતરી સિદ્ધ કરવી ખૂબ સહેલી છે. હવે જો એક મારી અહીં ભૂલ થઈ છે, અહીંયા છે નીચે બેસવા માંડ્યું છે, એટલે હવે હું અહીંયા વાસણ બીજું બદલી લઉં છું, નહીં તો આમાં જે દાજી ગયું છે નીચે એ કાજુ કતરીમાં આવશે તો સુંદર નહીં બને. તો ગેસની આંચ ધીમી જ રાખવાની, એ હું આપને ખાસ જણાવું. તો જો અહીં જો નીચે બેસી ગયું હોય ને તો પાત્ર અહીંયા બદલી લેવાના, બીજામાં લઈ લેવાનું, જે નીચે લાલ થઈ ગયું હોય ને એ નહીં લેવાનું. તો અહીંયા જો આટલું મિશ્રણ ઘટ થાય પછી એક ચમચી ઘી પધરાવીએ. આમાં વધારે ઘીની જરૂરત નથી આપણને. આમાં જો આપણે બીજું કાંઈ જ નથી પધરાવવાનું. તો જો હું છે ને આપને કહું તો હું ચાંદી કે સોના કે કોઈ બી વરખનો ઉપયોગ નથી કરતી સામગ્રીમાં, પણ આપ જો કરતા હોય તો આપ કરજો, પણ હું આપણે ના પાડીશ કે ચાંદીના વરખનો ઉપયોગ ના કરવો. તો હવે મિશ્રણને મિશ્રણ લોયું છોડી દે, તાવીથામાં ચોંટવા માંડે ત્યાં સુધી આપણે એને ગેસ ઉપર રાખવાનું છે. પણ હા, એને કન્ટિન્યુ આપણે ચલાવતા રહેવાનું છે, એ ધ્યાન રાખવાનું છે આપણે પહેલાં. હા, હવે આપણે એક હજી કહું, આમાં આપણે થોડુંક પેશન્સ રાખવું પડશે કાજુ કતરીમાં. આવી રીતે એને કન્ટિન્યુ આપણે સતત ચલાવતા રહીએ. તો વીડિયો હા થોડોક લાંબો જાય છે, જશે થોડોક, પણ આપને પ્રોપર હું સમજાવી શકું એટલે વધારે વિડીયોને મેં કટ નથી કર્યા, કે જેથી આપને સરખું સમજાય. જો આપ પહેલી વાર સામગ્રી સિદ્ધ કરતા હોય ને તો આપને સરખું સમજાય કે આપણે કેવી રીતે કરવાનું છે. તો અહીંયા આપ જો તો ધીરે ધીરે અહીંયા કઢાઈ મિશ્રણ જે છે છોડવા માંડ્યું છે. તો વીડિયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો, અને હા, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વીડિયો પહોંચે અને એને પણ વીડિયો ઉપયોગી થાય.
તો એક પાત્રમાં લઈને આપણે જોઈ લઈએ, જો આમાં ગોળી વળતી હોય ને, ગોળ ગોળ વળી જાય ને, તો સમજો આ મિશ્રણ તૈયાર છે. પણ જો હજી હાથમાં ચોંટતું હોય તો સમજો હજી કાચું છે, મતલબ હજી વાર છે એને. તો હવે અહીંયા છે ને મેં ગેસની આંચને બંધ કર્યું છે. હવે ગેસની આંચ બંધ કર્યા પછી પણ આપણે એને સતત ચલાવતા રહેવાનું છે. તો અહીંયા છે ને હજી થોડીક વાર છે, જો અહીંયા હજી ચીપકે છે એટલે ચોંટે છે હજી આંગળીમાં. તો ફરીથી આપણે અહીંયા ગેસ ચાલુ કરીને એને ફરીથી પાંચ મિનિટ રાખશું ગેસ ઉપર. જ્યારે આપણે હાથમાં લઈએ તો હાથમાં ચોંટે નહીં, ત્યારે સમજી લેવાનું કે મિશ્રણ તૈયાર છે. પછી ગેસની આંચ બંધ કરવાની. તો આ જેમ ઠંડી થશે ને એમ એનો રંગ બી નીખરીને એટલે ખીલીને આવશે, એટલે આખું શ્વેત થઈ જશે આ. તો આપને જો આમાં કાંઈ ના સમજાય ને તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. કારણ કે જો એને આપણે શું કામ વધારે ઘૂંટીએ છીએ ખબર છે, કે એમાં જે ખાંડ છે ને, ખાંડની ચાસણી થાય એટલે એ કઠણ થતી જાય, એટલે આપણે જેટલું જ એને ઘૂંટશે એટલું જ આ મિશ્રણ કઠણ થશે. વિડીયો થોડોક ફાસ્ટ ફોરવર્ડ થાય એટલે આપને એવું લાગતું હશે કે બહુ ફટાફટ પ્રોસેસ ચાલુ છે, પણ એવું નથી. વિડીયો થોડોક ફાસ્ટ ફોરવર્ડ છે એટલે આપને એની મૂવિંગ જે છે વધારે ફાસ્ટ દેખાય છે. તો કાજુ કતરી છે એમ તો ખૂબ સહેલું છે, સહેલું છે આ. બસ ખાલી એટલું જ છે કે એમાં થોડુંક આપણે પેશન્સ રાખવું પડે બસ, કારણ કે આમાં આજે આપણે બાઇન્ડિંગ માટે કંઈ જ નથી વાપરવાનું. તો હવે એને આપણે ગેસથી નીચે ઉતારી લીધું, તો એનું ટેક્સચર જો આપને દેખાય છે, ઘટ થયું છે એનું ટેક્સચર, ખૂબ સુંદર ઘટ થયું. તો હજી હું આપને હજુ હવે કહું, જો આવી રીતે જ એને કઢાઈમાં ને કઢાઈમાં રહેવા દઈએ ને અને એમાં ને એમાં જ ઘૂંટીએ ને, તો બી આપણે જો તે દિવસે ને તે દિવસે એમનેમ એક દિવસ રહેવા દે ને બીજે દિવસે એને વણીએ તો સુંદર થઈ જાય. પણ આપણે જેવી રીતે પ્રોપર જે પ્રોસેસ કરે છે કે ભાઈ પ્લાસ્ટિકમાં કે બટર પેપરમાં લઈને એને મસળવાનું, તો એનાથી લીસું થાય, એટલે આપણે એમાં મસળવાનું હોય છે. એ જે મસળીએ ને તો લીસું થઈ જાય એકદમ, કાજુ કતરી કેવી લીસી હોય છે એવી. તો હાથમાં જો આપણે લઈને દેખાવ ને તો ગોળી સરખી વળી રહી છે, એટલે આ મિશ્રણ તૈયાર છે. અને કઢાઈમાં બી આપને જો એનું ટેક્સચર દેખાય તો ઘટ થઈ ગયું છે. આપણે અહીંયા જો એકદમ ઘટ થયું છે એનું ટેક્સચર. તો આપને જો કાજુની બરફી કરવી હોય ને તો આ સ્ટેજ પર આપણે એક પાત્રમાં એને ઢાળી દઈએ તો બરફી થઈ જશે. પણ આપણે કતલી કરવાની છે, કારણ કે કતરી છે ને પતલી હોય. તો અહીંયા પ્લાસ્ટિક મેં લીધી છે, પ્લાસ્ટિકમાં જરાક એવું ઘી લગાડીને મિશ્રણ પ્લાસ્ટિકમાં ઢાળી દેવાનું અને એને આપણે મસળી લઈએ, જેથી આમાં ચીકણું ચિકાસ આવી જાય, એટલે એકદમ શાઇન ટેક્સચર જે કે ને એકદમ લીસું થઈ જાય, કારણ કે કાજુ કતરી લીસી કરવાની હોય છે. તો આમાં એક પ્લાસ્ટિકમાં લઈને આપણે એને સરખું મસળી લઈએ.
તો જો આવી રીતે આપણે મસળી લેવાનું છે. આવી રીતે એને પ્રોપર મસળી લઈએ આપણે, અને જેમ આ ઠંડુ થશે ને એમ સરસ એનો ગોળો થઈ જશે, એકદમ પ્રોપર કઠણ જ થઈ જશે આજે, એકદમ પ્રોપર ઠંડી. તો એટલે આપને હું એ સજેસ્ટ કરીશ કે એક દિવસ એને એમનેમ રહેવા દેજો. એક દિવસ આપ રહેવા દેશો, કારણ કે એમાં બાઇન્ડિંગ કાંઈ નથી આપણે વાપરવાનું ને એટલા માટે. તો એક દિવસ આમનેમ રહેવા દેશો ને ગોળો વાળીને, તો બીજા દિવસે છે ને ખૂબ સુંદર થઈ જશે આ. તો અહીંયા આપને જો હું દેખાડું તો જો ગોળો એનો થઈ ગયો છે, પણ હજી આ ગરમ છે એટલે ઢીલું છે, તો એને એક દિવસ રહેવા દેવાનું છે. તો હવે આ છે બીજો દિવસ, બરાબર? તો બીજા દિવસે જો કેટલું કઠણ થઈ ગયું છે, હવે આ થઈ ગયું ને સુંદર કઠણ એકદમ, તો વણવામાં બી વાંધો ન આવે. અને આમ બી જો આપને કહું તો કાજુ કતરી છે ને બહાર હોય ને રૂમ ટેમ્પરેચર એટલે એ સોફ્ટ હોય છે, ફ્રીજમાં મૂકીએ ને તો કઠણ સરસ રહે છે, પણ રૂમ ટેમ્પરેચર પાસે તો થોડીક તો ઢીલી હશે જ. તો અહીંયા જો બીજા દિવસે અહીં વણીએ વણી રહી છું, તો અત્યારે કેવું છે વાતાવરણ બી ગરમ છે ને તો થોડુંક ઓગળે ખરી. તો આ સ્પેચ્યુલા છે એટલે આ તો કેકનું કટર છે, પણ આ પાસે ના હોય તો સાદી છરી હોય ને એટલે સમારી ચાકુ, એનાથી સરખે સરખા ટૂંકીને કરવાના. આવી રીતે સરખું વણી લેવાનું, પતલું એકદમ, સાવ પતલું બી નહીં, અને સરખે સરખા અહીંયા કટ લગાડી લઈએ આપણે, સરખે સરખાને ટૂંક કરી લઈએ આપણે. આપને જેવી રીતે ફાવે એમ આપ કરી શકો છો. તો પેલા જે કોર છે કોર થોડું થોડુંક કાઢી લઈએ, કારણ કે એને આપણે કતલી એટલે ડાયમંડનો આકાર આપણે એને આપવાનો છે, એટલે તો અહીંયા આપણે ડાયમંડના આકારનો આપણે એને કટ કરી લઈએ. ઠંડી થઈ જશે ને એકદમ પ્રોપર તો ખૂબ સુંદર સેટ થઈ ગઈ હશે આ સામગ્રી, એટલે આપ મૂંઝાશો નહીં, થોડીક આપને ઢીલી બી લાગતી હશે તો આવી રીતે. તો જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપણે જો ડાયમંડના આકારનું એટલે ટૂંક થઈ ગયું છે આવી રીતે.
એટલે મેં વિડીયોને કટ નથી કર્યો, જેથી આપને પ્રોપર સમજાવી શકું કે આપને કોઈ મૂંઝવણ જો આવતી હોય તો આવી રીતે આપ કરશો તો સામગ્રી ખરેખર સુંદર સિદ્ધ થશે. આમાં આપણે બાઇન્ડિંગ માટે કંઈ જ ઉપયોગ નથી કર્યો, એટલે તો સાઈડની જે કોર હોય ને પછી એને કાઢી લેવાનું અને ફરીથી એને વણી શકીએ છીએ આપણે ભરી એકદમ, કારણ કે આ વણાઈ જશે બરાબર, વ્યવસ્થિત વણાઈશ. તો એને જો ડાયમંડ થઈ ગયું આખું. તો હવે આપણે એને પાત્રમાં સાજી લઈશું. તો ખૂબ સુંદર અને સરળ રીતે કાજુ કતરીની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. તો આ વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ના ભૂલશો, કારણ કે આપ સૌનું કમેન્ટ છે ને ખૂબ પ્રોત્સાહન આપે છે અને કંઈક નવું નવું પ્રભુ માટે સિદ્ધ કરવાનું મન થાય છે કે જેથી આપણે ગૃહ સેવામાં બિરાજતા શ્રી પ્રભુ માટે આપણે નૂતન કંઈક કરી શકીએ અને પ્રભુને આપણે લાડ લડાવી શકીએ. તો ખૂબ સુંદર અને સરળ રીતે અહીંયા કાજુ કતરીની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. તો આ બે સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તેનું ટેક્સચર આપજો કેટલું સુંદર આવ્યું છે. હજુ સેમ જેવી રીતે બહાર હોય છે એવું જ ટેક્સચર એનો આવ્યો છે. તો આપણે ફરીથી મળશું નવા વિડીયો નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.